પ્રશ્ન નંબર 1. ખાટું મધ કયા દેશમાંથી મળી આવે છે? અ ચીનમાં, બ્રાઝિલમાં, સી કેનેડામાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે બ્રાઝિલમાં. પ્રશ્ન નંબર 2. વિશ્વમાં કુલ કેટલા દેશ છે? અ 130, બી 140, સી 160, ડી 195. સાચો જવાબ છે ડી 195. પ્રશ્ન નંબર 3. એવું કયું ફૂલ છે જેનો વજન 10 કિલો સુધી હોઈ શકે છે? અ રેફ્લેસિયા, બી ગુલાબ, સી ચમેલી, ડી મોગરો. સાચો જવાબ છે અ રેફ્લેસિયા. પ્રશ્ન નંબર 4. ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? અ 20 રાજ્યો, બી 24 રાજ્યો, સી 28 રાજ્યો, ડી 30 રાજ્યો. સાચો જવાબ છે સી 28 રાજ્યો. પ્રશ્ન નંબર 5. કયું પશુ 15 દેશોનું રાષ્ટ્રીય પશુ છે? અ હાથી, બી સિંહ, સી મગર, ડી કાંગારૂ. સાચો જવાબ છે બી સિંહ. પ્રશ્ન નંબર 6. કયો જીવ પોતાનો શ્વાસ 6 દિવસ સુધી રોકી શકે છે? અ વીંછી, બી કાચબો, સી સાંપ, ડી કરોળિયો. સાચો જવાબ છે અ વીંછી. પ્રશ્ન નંબર 7. સૌથી વધારે લસણનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? અ ગુજરાતમાં, બી રાજસ્થાનમાં, સી મધ્યપ્રદેશમાં, ડી ઓડિશામાં.
સાચો જવાબ છે સી મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર 8. કાંગારૂ કયા દેશનું રાષ્ટ્રીય પશુ છે? અ ન્યૂઝીલેન્ડ, બી તુર્કી, સી ઓસ્ટ્રેલિયા, ડી જાપાન. સાચો જવાબ છે સી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર 9. કયું પક્ષી દૂધમાંથી પાણી અલગ કરી શકે છે? અ મોર, બી બાજ, સી ચકલી, ડી હંસ. સાચો જવાબ છે ડી હંસ. પ્રશ્ન નંબર 10. શરીરનું કયું અંગ આગમાં સળગતું નથી? અ નખ, બી દાંત, સી કાન, ડી હોઠ. સાચો જવાબ છે બી દાંત. પ્રશ્ન નંબર 11. દુનિયાનું સૌથી મોંઘું ફળ કયું છે? અ યુબારી ખરબૂજા, બી કેળું, સી દાડમ, ડી કેરી. સાચો જવાબ છે અ યુબારી ખરબૂજા. પ્રશ્ન નંબર 12. કોમ્પ્યુટરની શોધ કોણે કરી હતી? અ Martin Cooper, B Charles Babbage, C Madam Curie, D Newton. સાચો જવાબ છે બી ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન નંબર 13. કૂતરાના મોઢામાં કેટલા દાંત હોય છે? અ 30 દાંત, બી 35 દાંત, સી 42 દાંત, ડી 50 દાંત. સાચો જવાબ છે સી 42 દાંત. પ્રશ્ન નંબર 14. સૌથી વધારે મરચાંનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? અ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી ઇઝરાયલ.
સાચો જવાબ છે બી ભારત. પ્રશ્ન નંબર 15. ટેબલ પંખાનું આવિષ્કાર ક્યારે થયું હતું? અ 1880માં, બી 1882માં, સી 1890માં, ડી 1901માં. સાચો જવાબ છે બી 1882માં. પ્રશ્ન નંબર 16. કયા પક્ષીની આંખો તેના મગજ કરતાં મોટી હોય છે? અ પોપટ, બી કબૂતર, સી શાહમૃગ, ડી કોયલ. સાચો જવાબ છે સી શાહમૃગ. પ્રશ્ન નંબર 17. ભારતનું સૌથી મોટું શહેર કયું છે? અ મુંબઈ, બી કોલકાતા, સી દિલ્હી, ડી ચેન્નઈ. સાચો જવાબ છે અ મુંબઈ. પ્રશ્ન નંબર 18. કયું જાનવર કૂદકો મારી શકતું નથી? અ હાથી, બી બિલાડી, સી કૂતરો, ડી ગેંડો. સાચો જવાબ છે અ હાથી. પ્રશ્ન નંબર 19. કયા ફળમાં બધા જ વિટામિન હોય છે? અ ચીકુમાં, બી પપૈયામાં, સી દાડમમાં, ડી કેરીમાં. સાચો જવાબ છે બી પપૈયામાં. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.